ભારતીય રેસલર્સ અને કુશ્તી સંઘનો વિવાદ વધુ વકર્યો. રવિવારે રમતગમત મંત્રાલયે રદ કરી કુશ્તી સંઘની ચૂંટણી અને નવનિયુક્ત અધ્યક્ષ સંજય સિંહને કર્યા સસ્પેન્ડ. નિયમ વિરુદ્ધ ચૂંટણી યોજાઈ હોવાનો સરકારનો દાવો. કુશ્તી સંઘના અધ્યક્ષ પદેથી સસ્પેન્ડ થયા બાદ સંજય સિંહે કર્યો દાવો કે કુશ્તીમાં જે ખેલાડીઓ આવી રહ્યા છે તેઓનું ભવિષ્ય થઈ રહ્યું છે બરબાદ. સસ્પેન્શનના મુદ્દે પ્રધાનમંત્રી મોદી અને કેન્દ્રીય ખેલમંત્રી અનુરાગ ઠાકુર સમક્ષ રજૂઆત કરશે તેવી પણ કરી વાત. મહારાષ્ટ્રમાં સતત વધી રહ્યા છે કોરોના સંક્રમણના કેસ. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયા નવા પચાસ કેસ. કોરોના સંક્રમિત દર્દીઓની સંખ્યા પહોંચી એકસો ત્રેપનને પાર. નવ દર્દી કોરોના સંક્રમણના નવા વેરિયન્ટ જેએન વનથી સંક્રમિત. કોરોના સંક્રમણને ધ્યાનમાં રાખીને હરિયાણા સરકાર પણ એલર્ટ. રાજ્ય સરકારે તમામ તૈયારીઓ કરી હોવાનો આરોગ્યમંત્રી અનિલ વિજનો દાવો. રાજ્યના તમામ લોકોને માસ્ક પહેરવાની અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવાની સૂચના. કોરોના સંક્રમણના સતત વધી રહેલા કેસને ધ્યાનમાં રાખીને ડબ્લ્યુએચઓના નિર્દેશ. તમામ દેશોને સતર્ક રહેવાની અને આરોગ્યલક્ષી સેવાઓ સુનિશ્ચિત કરવાના આપ્યા આદેશ. કોરોના સંક્રમણના સબ વેરિયન્ટના વધી રહેલા જોખમને ધ્યાનમાં રાખીને સાવચેત રહેવાની સલાહ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં નોંધાયા કોરોનાના નવા અગિયાર કેસ. તમામ નવા કેસ અમદાવાદમાં. એક્ટિવ કેસની સંખ્યા વધીને પહોંચી પચાસને પાર. એક દર્દી કોરોનાને માત આપી થયા સંપૂર્ણ સ્વસ્થ. અમદાવાદમાં છ દિવસમાં કોરોનાના એક્ટિવ કેસમાં આઠ ગણો વધારો. થલતેજ, બોડકદેવ, નવરંગપુરા, સાબરમતી, વટવા, જોધપુરમાં નોંધાયા કોરોનાના નવા અગિયાર કેસ. અગિયાર પૈકી છ દર્દીની દેશ અને વિદેશની ટ્રાવેલ હિસ્ટ્રી. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ઠંડીનું પ્રમાણ અત્યંત સાધારણ. પાંચ શહેરોમાં ઠંડીનો પારો ગગડીને પંદર ડિગ્રીની નીચે, દસ પોઈન્ટ છ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. ડીસામાં બાર પોઈન્ટ છ ડિગ્રી તો ભુજમાં પારો ગગડીને પહોંચ્યો તેર પોઈન્ટ નવ ડિગ્રીએ. સૌરાષ્ટ્રના કેટલાક શહેરોમાં કડકડતી ઠંડીનો અનુભવ. રાજકોટમાં પારો ગગડીને ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રીએ પહોંચ્યો તો કેશોદમાં પંદર પોઈન્ટ ચાર ડિગ્રી, સુરેન્દ્રનગરમાં સોળ ડિગ્રી પર પહોંચ્યું લઘુત્તમ તાપમાન. આગામી પાંચ દિવસ અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો અઢાર ડિગ્રીની આસપાસ રહેવાની હવામાન વિભાગની આગાહી. રવિવારે અમદાવાદમાં નોંધાયું સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં પાંચ ડિગ્રી વધ્યું. પ્રવાસન સ્થળ માઉન્ટ આબુમાં તાપમાન એક ડિગ્રી પર યથાવત. નાતાલની રજાને લઈને માઉન્ટ આબુમાં જોવા મળ્યો પ્રવાસીઓનો ધસારો. ચાર દિવસથી ઠંડી ઘટતા પ્રવાસીઓને ઠંડીથી મળી રાહત.
પ્રધાનમંત્રી મોદીએ તમિલનાડુના મુખ્યમંત્રી સાથે કરી ટેલિફોનિક વાતચીત. તમિલનાડુમાં આવેલ પૂરથી થયેલા નુકસાન અંગે મેળવી માહિતી. તમિલનાડુ સરકારે કેન્દ્ર સરકાર પાસેથી આર્થિક મદદ માંગી. તમિલનાડુમાં પૂરથી થયેલા નુકસાન અંગે પીએમઓમાં બેઠક. પૂર પ્રભાવિત વિસ્તારોમાં હાલની સ્થિતિ પર કરાઈ ચર્ચા. જરૂર પડે એનડીઆરએફ અને સશસ્ત્ર દળને મોકલવાની તૈયારી. ભારતીય મુસાફરો ગેરકાયદે અમેરિકા જતા હોવાના ખુલાસા બાદ ભારતીય ઇમિગ્રેશન અને સુરક્ષા એજન્સીઓ એક્શનમાં. દુબઈથી રોમાનિયાની ફ્લાઇટમાં ગયેલા તમામ પેસેન્જર્સની મગાવાઈ યાદી. વિવિધ રાજ્યોની પોલીસને પણ તપાસ માટે તૈયાર રહેવાની કરાઈ તાકીદ. નકલી અધિકારી બની સુરતના કોસંબાની પીપી સવાણી યુનિવર્સિટીમાં તપાસ કરતા કિશોર સહિત ત્રણની અટકાયત. National Anti Corruption and Atrocity Organisation દિલ્હીના નકલી અધિકારી ઝડપાયા. યુનિવર્સિટીના સંચાલકોને મારી નાખવાની આપી હતી ધમકી. આરોપીઓની કારમાંથી સીબીઆઈ લખેલી પ્લેટ પણ મળી. સીઆઈડી ક્રાઇમના વિવિધ ઇમિગ્રેશન ફર્મ પર દરોડા બાદ કાર્યવાહી. આઉટસોર્સ ઇન્ડિયા ફર્મના સંચાલકો સહિત છ લોકો સામે પોલીસ ફરિયાદ. વિવિધ યુનિવર્સિટીના બનાવટી પ્રમાણપત્રો સાહીઠ હજારથી સવા એક લાખની રકમ લઈને આપતા હોવાનો ખુલાસો. લોકસભાની ચૂંટણી પહેલા જ પક્ષ પલટાનો દોર શરૂ. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ કેસરીઓ ધારણ કરે તેવી શક્યતા. છેલ્લી ચૂંટણીમાં ટિકિટ કપાતા કોંગ્રેસમાંથી આપ્યું હતું રાજીનામું. હર્ષ સંઘવી સાથેની મુલાકાત બાદ નિરંજન પટેલની ભાજપમાં જોડાવાની અટકળો તેજ. સુરતના કતારગામમાં સર્જાયેલા બીઆરટીએસ અકસ્માત બાદ મહાનગરપાલિકાના સત્તાધીશો જાગ્યા. અકસ્માત કરનાર ડ્રાઈવરને રાખનારી ગ્રીન સેલ એજન્સીને ફટકારી શોકોઝ નોટિસ. અગાઉ એજન્સીએ કેટલી અને કયા પ્રકારની નોટિસ અપાઈ છે તેની તપાસ શરૂ. સુરતમાં અચાનક મોતનો સિલસિલો યથાવત. તબિયત બગડ્યા બાદ વધુ પાંચ વ્યક્તિઓએ ગુમાવ્યો જીવ. પાંડેસરામાં મહિલા અને આધેડનું તો હજીરા અને પૂણામાં આધેડનું મોત. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો બનાસકાંઠાના ડીસામાં. ચામુંડા સીઝન સેન્ટરમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ત્રેવીસ માંજા અને ચૌદ બોક્સનો જથ્થો જપ્ત. દુકાન માલિક જીગર પ્રજાપતિની પોલીસે કરી અટકાયત. સોનાની તસ્કરીનો પર્દાફાશ પંચમહાલના ગોધરામાં. દિલ્હીના કાશ્મીરી ગેટ વિસ્તારના અદનાન કુરેશી નામનો શખ્સ પાંચસો ગ્રામ સોના સાથે ગોધરા રેલવે સ્ટેશન પાસેથી ઝડપાયો. ગોધરાની સબીના નામની મહિલાએ સોનું આપ્યું હોવાનું અને દિલ્હીમાં કોઈ વ્યક્તિને આપવાનું હોવાનું શખ્સે કબૂલ્યું. ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ ફસાઈ અરવલ્લીના મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે ઉપર. પુલ સાંકડો હોવાના કારણે ત્રણ કિલોમીટર સુધી વાહનોની લાગી લાઇન. ટ્રાફિક જામના કારણે કલાકો સુધી અટવાયા વાહન ચાલકો.
આઠ લાખ રૂપિયાની ચોરી કરનારની મધ્યપ્રદેશના ઉજ્જૈનથી સુરતના અડાજણ પોલીસે કરી ધરપકડ. ડ્રાઈવર તરીકે નોકરી કરતો યુવક મોજ શોખ માટે માલિકના આઠ લાખ રૂપિયા લઈને થયો હતો ફરાર. હેમંત રઘુનાથસિંહ ગુર્જરની ધરપકડ કરી પોલીસે આઠ લાખ કર્યા રિકવર. બંગલામાં આગ લાગી. નવસારી શહેરની ઓરેન્જ હોસ્પિટલ પાસેના વિસ્તારમાં આગથી ઘરવખરી બળીને ખાખ અને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાની આશંકા. ફાયર વિભાગની બે ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ કેમ્પસમાં ત્રણસો દસ કરોડના ખર્ચે બનશે હોસ્પિટલ અને એજ્યુકેશન બ્લોક. નવા હોસ્પિટલ બ્લોકથી સ્મીમેરમાં છસો બેડની નવી હોસ્પિટલ થશે કાર્યરત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના સરખેજમાં વાલ્મીકી સફાઈ કામદારોના સંમેલનમાં હાજરી આપી. પીએમ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા તમામ સમાજનો સહયોગ જરૂરી હોવાની મુખ્યમંત્રીએ કરી વાત. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવા મકાન મેળવનાર લાભાર્થીઓને મુખ્યમંત્રીએ અભિનંદન પાઠવ્યા. આજથી એકત્રીસ ડિસેમ્બર સુધી અમદાવાદમાં યોજાશે કાંકરિયા કાર્નિવલ. આજે સાંજે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન. કાંકરિયાની આસપાસ નો પાર્કિંગ, નો સ્ટોપ અને નો યુટર્ન ઝોન જાહેર. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલને લઈ પોલીસનો એક્શન પ્લાન. બે ડીસીપી, પાંચ એસીપી, ચૌદ પીઆઈ, છાસઠ પીએસઆઈ, સાતસો ત્રેસઠ પોલીસ જવાનો સહિત તેરસો પોલીસ જવાનો રહેશે તૈનાત. આ વર્ષે અમદાવાદના ત્રીસ ક્લબ અને ફાર્મ હાઉસમાં યોજાશે થર્ટી ફર્સ્ટની પાર્ટી. પાર્ટીમાં આવનાર લોકોનો લેવો પડશે વીમો. અમદાવાદ પોલીસની guideline, parking, entry exit point પર સીસીટીવી ફરજિયાત, મહિલા સિક્યોરિટી ગાર્ડ પણ રાખવા પડશે. થર્ટી ફર્સ્ટને લઈને એકત્રીસ ડિસેમ્બરે સાંજે છ વાગ્યાથી અમદાવાદનો સીજી રોડ વાહન ચાલકો માટે રહેશે બંધ. ડાન્સ પાર્ટીમાં પોલીસની she team રહેશે તૈનાત. દારૂ પીને આવનારને પકડવા કરાશે વિશેષ કવાયત. S G highway, Sindhu Bhavan road, riverfront, S P ring road પર પોલીસની રહેશે નજર. કોરોનાના ધીમી ગતિએ વધી રહેલા કેસ વચ્ચે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં શરદી, ખાંસી, તાવ સહિતના કેસમાં વધારો. એક સપ્તાહમાં એક હજાર એકસો બાણું જેટલા નોંધાયા કેસ. શહેરના નાના મોટા ક્લિનિક્સ પર પણ ઉભરાયા શરદી ઉધરસના દર્દીઓ. અમદાવાદના કોટ વિસ્તારોની ચાલીસથી સિત્તેર વર્ષ જૂની ડ્રેનેજ લાઈનો બદલવાની જાહેરાતો રહી માત્ર કાગળ પર. સાત વોર્ડની પાંચસો બાવન પોળ શેરીઓની લાઇનમાં વારંવાર સર્જાય છે ભંગાણ, જેના કારણે પીવાનું પાણી આવે છે દૂષિત. ઓનલાઈન કરાતી ફરિયાદ ત્રણ દિવસમાં ઉકેલ લાવ્યા વગર કરાઈ છે બંધ. અયોધ્યાના નવનિર્મિત રામ મંદિરની આવરદા રહેશે એક હજાર વર્ષની. રામ મંદિરની ગુણવત્તા પર આપવામાં આવ્યું છે ખાસ ધ્યાન. જમીન નીચે ચૌદ મીટર ઊંડે સુધી બનાવવામાં આવી છે કૃત્રિમ રો. માત્ર બે પોઈન્ટ પાંચ ટકા ઉપયોગ થયો છે સિમેન્ટનો.
દેશભરમાંથી એક હજારથી વધુ વિશેષ ટ્રેન પહોંચશે અયોધ્યા. છવ્વીસ જાન્યુઆરીથી દેશનું સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન હશે અયોધ્યા. બાવીસ જાન્યુઆરીએ છે રામલલાના મંદિરનું ઉદ્ઘાટન. પાંચ લાખથી વધુ લોકો પહોંચવાનો અંદાજ. પહેલી ફેબ્રુઆરીથી અમદાવાદ દિલ્હી આશ્રમ એક્સપ્રેસ ઉપડશે. કાલુપુર રેલવે સ્ટેશને રીડેવલપમેન્ટની કામગીરીના કારણે અમદાવાદ આવતી જતી અનેક ટ્રેનને ખસેડાઈ અન્ય સ્થળે. ઉત્તર ભારત તરફ જતી ટ્રેનનું સંચાલન સાબરમતી સ્ટેશનથી થશે. અમદાવાદ સહિત રાજ્યભરમાં વાહનના ઓનલાઈન કાચા લાયસન્સ રિન્યૂ કરવાનું કામ દસ દિવસથી બંધ. અમદાવાદની ત્રણેય આરટીઓમાં રોજ બસોથી વધુ આવે છે ઓનલાઈન અરજી. ત્રણેય આરટીઓના ઇન્સ્પેક્ટર્સ ઓનલાઈન અરજી ચાલુ હોવાનો કરે છે દાવો. સરકારી ડિગ્રી, ડિપ્લોમા, ઇજનેરી કોલેજોના અધ્યાપકોને સમગ્ર નોકરીમાં ઉચ્ચ અભ્યાસ માટે બે વર્ષ માટે મળશે રજા. પીજી, પીએચડી માટે રજા સિનિયોરિટીના ધોરણે અપાશે. અભ્યાસ બાદ ડિગ્રી સર્ટિફિકેટ કરવું પડશે રજૂ. સીબીએસઈએ આગામી ધોરણ દસ અને બારની પ્રેક્ટિકલ પરીક્ષાને લઈને પ્રસિદ્ધ કરી ગાઈડલાઈન. પરીક્ષાના દિવસે જ માર્ક્સ વેબસાઇટ પર અપલોડ કરી દેવાના રહેશે તેવી સ્કૂલોને સ્પષ્ટ સૂચના. એકવાર માર્ક્સ અપલોડ કર્યા બાદ તેમાં કોઈ ફેરફાર નહીં કરી શકાય. નીટ લેવા કમિશને યુનિવર્સિટીઝ પાસે મગાવી એમબીબીએસ ઇન્ટર્નશીપની વિગતો. ઇન્ટર્નશીપ ક્યારે શરૂ થઈ અને ક્યાં સુધી પૂરી થશે તે સહિતની તમામ વિગતો યુનિવર્સિટીઝ ઓનલાઈન આપવાની રહેશે. ત્રીજી વખત નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવા ગૃહમંત્રી અમિત શાહનો સંકલ્પ. પીએમ મોદીની ગેરંટી પર વિશ્વાસ રાખી લોકસભાની ચૂંટણીમાં ભાજપની સરકાર બનાવવા લોકોને કરી અપીલ. ગાંધીનગરના પાનસર ગામથી વિકાસ કાર્યોનું કર્યું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજથી બે દિવસ કચ્છના પ્રવાસે. કાલે ભુજ બસ પોર્ટ સહિત વિવિધ અઢાર વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરશે. ધોરડો ખાતે ટેન્ટ સિટીમાં પણ મુખ્યમંત્રી કરશે રોકાણ. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે સુરતના ડુમસ બીચ પરના સી ફેઝ ડેવલપમેન્ટનું કર્યું ખાતમુહૂર્ત. ટુરિઝમ વધારવા માટે એકસો પંચોતેર કરોડના ખર્ચે બીચને ડેવલપ કરાશે. ગણેશ મંદિર પાસે કાર્યક્રમનું આયોજન. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીમાં ચંપકલાલજી પારેખ વેપારી પેનલના તેજાભાઈની જીત. સતત બીજી વાર ચંપકલાલજી પારેખ વેપારી પેનલના ઉમેદવારની જીતથી ખુશીનો માહોલ. પરંપરાગત વેપારી પેનલના દિનેશ ગુપ્તાની હાર. ગાંધીના Gujarat માં ચાલીસ લાખ પુરુષો દારૂના વ્યસની. નેશનલ મિલી હેલ્થ સર્વેના આંકડા પ્રમાણે શહેરોની સરખામણીમાં ગામડાઓમાં દારૂના બંધાણી વધુ. ડાંગ જિલ્લો મોખરે.
દેશભરમાં પાંચ વર્ષમાં એકસો ચાલીસ ખાનગી યુનિવર્સિટીઝની સ્થાપના. સૌથી વધુ ખાનગી યુનિવર્સિટીઝના મામલે દેશભરમાં Gujarat પ્રથમ ક્રમે, ત્યારબાદ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનો સમાવેશ. ડિજિટલ ગોલ્ડમાં રાજ્યમાં સુરતની હેટ્રિક. પાંચ દિવસમાં છ કિલોની ખરીદી. ડિસેમ્બરની સ્કીમમાં ઓગણીસ પોઈન્ટ સત્તર કરોડનું ત્રીસ કિલો સોનું વેચાયું. ડિસેમ્બર બે હજાર બાવીસના રોકાણમાં એક ગ્રામ દીઠ સાતસો નેવું રૂપિયાનો થયો ફાયદો. નાતાલના તહેવારમાં ગિરનાર, સાસણ સહિતના સૌરાષ્ટ્રના પ્રવાસન સ્થળો પર જામી પ્રવાસીઓની ભીડ. સાસણમાં અગિયારસો, દેવળિયા સફારી પાર્કમાં પાંચ હજાર પ્રવાસીઓ ઉમટ્યા. ગિરનારમાં ઉમટ્યું પ્રવાસીઓનું ઘોડાપૂર. છ હજાર પાંચસો યાત્રિકોએ માણી રોપવેની સફર. દરિયામાં ત્રણસો ફૂટ નીચે સબમરીનથી થશે દ્વારકાના દર્શન. મજગાંવ ડોક સાથે Gujarat સરકારની સમજૂતી. જાન્યુઆરીમાં યોજાનાર વાઇબ્રન્ટ સમિટમાં સત્તાવાર જાહેરાત થશે. એક વખતમાં જઈ શકશે ચોવીસ યાત્રી અને છ ક્રૂ મેમ્બર્સ. જન્માષ્ટમી કે દિવાળી સુધીમાં શરૂ થશે સેવા. અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોની અવરજવરમાં એક જ મહિનામાં સોળ ટકાનો વધારો. દિવાળીની રજા અને વર્લ્ડ કપ મેચને પગલે નવેમ્બરમાં દસ લાખથી વધુ મુસાફરોની અવરજવર. દક્ષિણ Gujarat હોર્સ એસોસિએશને અશ્વદોડનું આયોજન કર્યું. સુરતના ઓલપાડના લવાછા ગામમાં દેશભરમાંથી સાહીઠ અશ્વ માલિકોએ દોડમાં લીધો ભાગ. વિવિધ ત્રણ પ્રકારની દોડને લઈ વિજેતાઓને પ્રોત્સાહન આપવા ટ્રોફી અને રોકડ પુરસ્કાર અપાયા. ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના સાબરમતીમાં જનમહોત્સવનો કરાવ્યો પ્રારંભ. એક મહિના કરતાં વધારે સમય સુધી રમતગમતના અને સાંસ્કૃતિક પ્રતિયોગિતા યોજાશે અને વિજેતાઓને આપવામાં આવશે પુરસ્કાર. એક લાખ સાઠ હજારથી વધારે ખેલાડીઓનું રજીસ્ટ્રેશન અને પંદર હજારથી વધારે કળા ક્ષેત્ર સાથે જોડાયેલા કલાકારો લેશે ભાગ. ત્રીસ ડિસેમ્બરે અયોધ્યામાં પ્રધાનમંત્રી મોદીનો રોડ શો, જનસભાને કરશે સંબોધિત. પાંચ કિલોમીટર લાંબા ફ્લાયઓવરનો કરશે શિલાન્યાસ. શ્રીરામ ઇન્ટરનેશનલ એરપોર્ટનું પણ કરશે લોકાર્પણ. રામલલા તમામ હિન્દુઓના હોવાનો ઉદ્ધવ ઠાકરેનો દાવ. રામલલા પર કોઈપણ પક્ષનો અધિકાર નથી. ભાજપ હિન્દુત્વનો દેખાડો કરી રહી હોવાનો પણ ઉદ્ધવ ઠાકરે લગાવ્યો આરોપ. સ્વદેશી યુદ્ધ જહાજ ઇમ્ફાલ આવતીકાલે નેવીમાં થશે સામેલ. ભારતીય બનાવટનું આ યુદ્ધ જહાજ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર અને બ્રહ્મોસ સહિતની મિસાઇલ્સથી સજ્જ. ઉત્તર પ્રદેશના કુશીનગરમાં પોલીસની સાથે બદમાશોની અથડામણ. એક આરોપીને પગમાં લાગી ગોળી. પોલીસે ઘટના સ્થળ પરથી પાંચ આરોપીની કરી ધરપકડ. પાંચેય આરોપીઓ પર હતું પચીસ પચીસ હજારનું ઇનામ. મુંબઈના ચુનાભટ્ટી વિસ્તારમાં ફાયરિંગથી હડકંપ. જૂની અદાવતમાં કરાયેલા ફાયરિંગમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત. પોલીસે શરૂ કરી તપાસ.
રાજસ્થાનના જોધપુરમાં ચોરે મહિલા અને બે બાળકો પર કર્યો હુમલો. હુમલામાં મહિલાનું મોત, બાળકીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. મહિલા જાગી જતા ચોર હુમલો કરી ફરાર. દિલ્હી જઈ રહેલી સદભાવના એક્સપ્રેસ ટ્રેનના કિચન બોગીમાં લાગી આગ. શિવનગર રેલવે સ્ટેશન પાસે બન્યો બનાવ. રેલવે કર્મચારીઓએ આગ પર મેળવ્યો કાબુ. દિલ્હીના કરાવલનગરમાં ગોદામમાં લાગી આગ. ફાયર વિભાગની બાર ગાડીઓએ કલાકોની જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. આગમાં લાખોનો માલ સામાન બળીને ખાખ. ગ્રેટર નોઈડામાં નિર્માણાધીન મકાનની છત ધરાશાયી. કાટમાળમાં દબાતા બે બાળકોના મોત, કેટલાક લોકો ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્તો પૈકી બેની હાલત નાજુક. ગાઝા પર ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સના હુમલા યથાવત. દક્ષિણ ગાઝામાં બોમ્બમારો અને ફાયરિંગ. હવાઈ હુમલામાં ભારે નુકસાન. ગાઝા પટ્ટીના આકાશમાં ચોમેર નજરે પડી રહ્યા છે ધુમાડાના ગોટે ગોટા. બેથલેહમમાં વિરોધ પ્રદર્શન. પેલેસ્ટાઇનના ઝંડા લઈને લોકો આવ્યા રસ્તા પર, યોજી રેલી. ગાઝાના લોકોના સમર્થનના પ્રદર્શન. ઇઝરાયેલના હુમલાની કરી નિંદા. ઇઝરાયેલના યુદ્ધને લઈને ઉઠાવ્યો અવાજ. ભારતીય મહિલા ટીમનો ઓસ્ટ્રેલિયા સામે ટેસ્ટ ઇતિહાસનો સૌપ્રથમ વિજય. ઓગણીસો સિત્યોતેરથી અત્યાર સુધી દસમાંથી એક પણ ટેસ્ટ નહોતી જીતી. ઓસ્ટ્રેલિયાની મહિલા ટીમ નવ વર્ષે હારી ટેસ્ટ મેચ.